જોતાં જ ખાવાનું મન થઈ જાય, એકદમ ઘાટી રબડી જેવી. તો આજે આપણે બનાવીશું બાસુંદી. તમે બાસુંદીનું નામ સાંભળો એટલે એમ થાય છે કે આપણે કલાકો સુધી રસોડામાં ઊભું રહેવું પડશે, પણ ના, તમે જો મારી રીતે બનાવશો ને એટલે માત્ર દસ મિનિટમાં તમે કોઈ પણ પાતળું દૂધ હશે એમાંથી પણ જાડી એકદમ રબડી જેવી બાસુંદી તમે ઘરે બનાવી શકશો. તો હલો ફ્રેન્ડ્સ, હું છું પદ્મા અને સ્વાગત કરું છું તમારું મારા કિચનમાં. તો બધાથી પહેલાં મેં ગેસ ઉપર દોઢ લીટર જેટલું દૂધ ગરમ કરવા મૂકેલું છે. એ દૂધ ગરમ થાય ત્યાં આપણે એક પ્રીમિક્સ બનાવી લેશું, જેમાં આપણે સાતથી આઠ કાજુ લેશું અને કાજુને પહેલાં આપણે પલ્સ મોડ ઉપર આવી રીતે પીસી લેવાના છે. તો આટલા પીસાઈ જાય એટલે મેં અહીંયા દોઢ ચમચી જેટલો કસ્ટર્ડ પાવડર લીધેલો છે, એ આપણે એમાં એડ કરી દઈશું. અને બે ચમચી અહીંયા મિલ્ક પાવડર લીધેલો છે. મિલ્ક પાવડર તમને કોઈ પણ કરિયાણાની દુકાને મળી જશે. જે એક પાઉચ આવે છે, એક પાઉચ તમે યુઝ કરી શકો છો. અને થોડા કેસરના તાતણા નાખીશું. જો તમારી પાસે કેસર ન હોય તો તમે અહીંયા ચપટી એક હળદર નાખી શકો છો, જેનો સ્વાદ તો દૂધમાં નહીં આવે પણ કલર એનો ખૂબ જ સરસ આવશે. તો તમારે કોઈ પ્રિઝર્વેટિવ કે કલર પણ નહીં નાખવો પડે. અને ત્રણ મોટી ચમચી ખાંડ નાખેલી છે અને એલચીનો પાવડર એડ કરેલો છે અને આપણે મિક્સીમાં એને પીસી લઈશું. તો જુઓ, આપણો આ પ્રીમિક્સ બની ગયું છે. આ પ્રીમિક્સથી તમે રબડી, બાસુંદી, આઈસ્ક્રીમ, ખીર ગમે એમાં તમે યુઝ કરી શકો છો, ખૂબ જ ટેસ્ટી બનશે. તો અહીંયા આપણે દૂધને ખાલી હલકું ગરમ કરવાનું છે, વધારે ઉકાળવાનું નથી. અને આપણે જે પ્રીમિક્સ બનાવેલું છે એમાંથી પાંચ ચમચી પ્રીમિક્સ મેં એમાં એડ કરી દીધેલું છે. જો એક લીટર દૂધ હોય તો એમાં ચાર ચમચી એડ કરવાનું. આપણે દોઢ લીટર દૂધ લીધેલું છે એટલે મેં પાંચ ચમચી એડ કરેલી છે. અને હવે એને મિક્સ કરી દઈશું. અને આ પ્રીમિક્સ આપણે હલકા ગરમ દૂધમાં નાખેલું છે એટલે ગઠ્ઠા પડવાનો કોઈ સવાલ નથી. અને જુઓ, એકદમ પાતળું આપણું દૂધ છે. મારે ઘરે ગાયનું દૂધ આવે એ જ દૂધનો મેં ઉપયોગ કરેલો છે અને એમાં પણ મેં ગરમ કરીને મલાઈ કાઢી નાખેલી છે. એ દૂધ મેં અહીંયા લીધેલું છે. જુઓ કેટલું પાતળું છે અને દસ મિનિટમાં દૂધ આપણું એકદમ ઘાટું અને સરસ બની જશે. તો આપણે બસ એને થોડી વાર માટે હલાવતા રહીશું. અને હવે આપણે મેં અહીંયા ત્રણ મોટી ચમચી ખાંડ નાખેલી છે. ખાંડ તમે તમારા સ્વાદ પ્રમાણે ઓછી વધતી કરી શકો છો. આપણે પ્રીમિક્સમાં પણ ખાંડ છે એટલે મેં અહીંયા ઓછી ખાંડ નાખેલી છે. તમને ગળ્યું વધારે પસંદ હોય તો તમે વધારે પણ યુઝ કરી શકો છો. અને બસ આવી રીતે આપણે એને હલાવતા રહીશું. અને ગેસની ફ્લેમ છે થોડી વાર આપણે ફૂલ રાખીશું, પણ જ્યારે ઉકળવા માંડે એટલે ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ સ્લો કરી દેવાની છે. નીચે આપણું દૂધ જે છે એ નીચે બેસી જશે. જુઓ, હજી બે જ મિનિટ થઈ છે અને દૂધ આપણું કેટલું ઘાટું થઈ ગયું છે છે ને. તો તમારે આ આ રીત પ્રીમિક્સ બનાવીને રાખશો ને એટલે તમારે કલાકો સુધી દૂધને ઉકાળવાની કોઈ ઝંઝટ નથી. અને આપણે ટેસ્ટને વધારવા માટે મેં એલચી અને જાયફળને થોડી ખાંડમાં પીસી અને પાવડર બનાવેલો છે, એ પાવડર આપણે મેં એડ કરી દઈશું. એ ટોટલી ઓપ્શનલ છે, કેમ કે આપણે પ્રીમિક્સમાં પણ એલચીનો પાવડર નાખેલો છે, એટલે જો તમારે ન નાખવો હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો.
અને હવે એને ઉકાળશું. થોડું ઉકળે એટલે મેં અહીંયા ડ્રાયફ્રૂટ લીધેલા છે, જેમાં કાજુ, બદામ, પિસ્તા અને અખરોટ લીધેલા છે. એને ઝીણા કટ કરી અને આપણે દૂધમાં એડ કરી દઈશું, જેથી પાંચ મિનિટ આપણે દૂધ ઉકાળીશું ને એમાં ડ્રાયફ્રૂટ પણ આપણા ખૂબ જ સરસ રીતે ચડી જશે. અને જુઓ, આપણું દૂધ કેટલું ઘાટું થઈ ગયું છે, ચમચાને ઉપર કોટ થઈ જાય ને એટલું ઘાટું થઈ ગયું છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આપણે જે આ દૂધ ઠંડુ થશે ને એટલે ઓર ઘાટું થશે. એટલે હવે આપણે એક બીજા વાસણમાં કાઢી લઈશું, કેમ કે આ તપેલું ગરમ છે તો ઠરતા એને વાર લાગશે. તો આવી રીતે આપણે એક બીજા વાસણમાં કાઢી અને થોડી વાર માટે એને હલાવતા રહીશું, જેથી દૂધ આપણું ઠંડુ થઈ જાય અને રૂમ ટેમ્પરેચર ઉપર આવે એટલે આપણે એને ફ્રીજમાં રાખી દઈશું. તો જુઓ, હું તમને બતાવું, આપણી બાસુંદી ખાલી દસ જ મિનિટ થઈ છે અને કેટલી ઘાટી થઈ ગઈ છે, અને પણ ગાયના દૂધમાંથી. તો હવે આપણે એને ફ્રીજમાં રાખી દઈશું. અને જુઓ, ફ્રીજમાં રાખી અને કેટલી આપણી ઘાટી અને એકદમ ટેસ્ટી બાસુંદી. ફ્રેન્ડ્સ, એક વખત જરૂરથી ટ્રાય કરજો. અને જો તમે અહીંયા સુધી પહોંચ્યા છો અને હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. જુઓ, ઠંડી થયા પછી કેટલી ઘાટી થઈ ગઈ છે અને ટેસ્ટમાં એવી છે કે તમે એક વખત આ રીતે બનાવશો ને એટલે તમે દરેક વખતે આ જ રીત પસંદ કરશો, કારણ કે એમાં તમારે કલાકો સુધી દૂધને ઉકાળવાની પણ કોઈ ઝંઝટ નથી. અને જુઓ, તમે ચમચાની નીચે આંગળી કરો છો ને તો દૂધ ભેગું પણ નથી થતું, એટલી આપણી ઘાટી આ બાસુંદી બની અને તૈયાર થઈ ગઈ છે. I hope friends કે તમને આ રેસીપી પસંદ આવી હશે. જો વિડીયો થોડો પણ પસંદ આવ્યો હોય, મારી મહેનત તમને થોડી પણ પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરી અને તમારા ગ્રુપમાં શેર કરજો. તો ચલો હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.